હા ભાઈ, કેટલા વર્ષ ત્યાં ઊભા છો? લગ્ન પછી ઊભા જ રહેશે. હેલો હેલો ભાઈ, એ ભાઈ, આની શાદી થઈ ગઈ છે. શાદી કરકે મુંડા ફસ ગયા, શાદી કરકે ફસ ગયા. હા જ્યોતિ માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને મહાદેવ. 50 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે અને ભાઈના લગ્ન છે એટલે તમને ખબર જ છે આપણે જવાનું છે. ગામમાં આવી ગયા છીએ અને આજે ખુશી ફૂલે ફૂલ છે અને બે ખુશી છે આમ તો. એ ભાઈના લગ્નની કંકોત્રી છપાવવા જવાની છે, આજ છપાઈ ગઈ છે, મતલબમાં લેવા જવાની છે, ગામમાં જવાનું છે. અને કાકાનો છોકરો છે એની ઘેરે દીકરાનો જન્મ થયો તો પેંડાવાળી છે, એવું બધું છે. તો ચાલો આજનો વિડીયો આવો છે અને તમને કેવું લાગે છે ને, માનો કે 5 દિવસ વિડીયો નાખું, કઈ રીતે નાખું ને કહેજો થોડું. હમણાં ફાર્મિંગનો નહીં આવે કારણ કે વાડી આપણે હમણાં કામ નથી કરતા, ભાઈના લગ્ન છે ને એટલે સમજાણું. તો ચાલો ફૂલ ઠંડી છે, આગળ વ્લોગમાં તમને બતાવશું. રેડી? ચક ચક ચક. આ છે ને શક્કર છે ભાઈ, હા કંઈક છે જોબરા. ચાલો તો નેક્સ્ટ મુક્કામે મળીશું તમને. બાકી મને તો ભાઈ પુષ્કળ ભાઈ રાઈડ કરવાની બહુ મજા હો ભાઈ, ના પૂછો વાત. કારણ કે જો અહીંયા નાના પાટા આવી ગયા છે. વાહ ભાઈ વાહ. લા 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 લા. અરે વાહ, હવે અહીંયા હવે ક્યાં આમ જવાનું કામ છે? હા સિંગલ જ છે ભાઈ. આમ કેમ રસ્તો કરી નાખ્યો અહીંયા? ઠેક હા, ડબલ પટ્ટી થઈ ગયો. વાહ ભાઈ વાહ, રેડે લ્યો. બે પટ્ટી ઓલી બાજુ, બે પટ્ટી આ બાજુ. આવી જશે ભાઈ sherwani ભાઈની પાંચ કરવા. ભાઈ પાંચ છે વિપુલભાઈ. કેવા કલરમાં કરવાની છે? પિંક. પિંક હા ભાઈ. એક આયા છે સાવરકુંડલામાં, બતાવીએ તમને અંદર જઈને. સરસ મજા આવી જશે. બીજી પણ છે એ તમને બતાવશું આગળ. રેડી? હા ભાઈ, કેટલા વર્ષ ત્યાં ઊભા છો? લગ્ન પછી ઊભા જ રહેશે. હેલો હેલો ભાઈ, એ ભાઈ ચશ્મા નથી નીકળે વિભા. હા ભાઈ બોલે છે આગળ તો. હેલો, શાદી હો ગઈ ક્યાં? કાર્ડ તો આની શાદી થઈ ગઈ છે, શાદી કરકે મુંડા ફસ ગયા, શાદી કરકે ફસ ગયા. આ જોતી હાલ એવી છે હે એ બા આવું તો લે. ભાઈને તો sherwani એને બાંધી દીધો તો મોજડીમાં. આવી લઈ લે ને કે આવી લઈ લે. આ ખોલો ભાઈ ખોલો, કોઈ છે ખોલતા નથી દુકાને એની. વાઈટે કીધું તો ઘડીક ઉભા રહ્યા છે, પછી આવે પછી તમને બતાવીએ. આવું લેવાનું એનો ક્યાં એને અરે આવો કલર
આવું કઈ
આવું પેન્ટ જ આવે આની ઉપર હે મોટા ભાઈ, આ પેન્ટ જ આવે ને આની ઉપર.
હે હા, પેન્ટ આવે કા સલવાર આવે, કા પેન્ટ આવે કા સલવાર આવે.
આવો ઠીક,
પેલું કાવું લાગે
હાલો હાલો ચલો. અચ્છા, આમાં શું છે આના ભાવ બ્લેઝરના અલગ અલગ,
એટલે નીચેના કે ઉપરના?
નીચેના ને ઉપરના શું છે?
નીચેના તો સૂટ છે, ઉપરના ઇન્ડો વેસ્ટર્ન છે.
એનું હું સૂટના શું છે?
સૂટ મારી પાસે 800 900થી ચાલુ કરીને 1500 સુધીના છે.
આખું સૂટ કે સિંગલ આપો? ઉપલ્યો આખું અને સિંગલ જોતું હોય તો
હા, સિંગલ 800 900
800 900. હા, ઉપરના શું કીધું?
ઇન્ડો વેસ્ટર્ન છે.
એનું શું કીધું?
એના પર
નહીં નહીં, 600 650 હાલે જ છે.
આગળ તો બતાવજે. એક આ આપણે પાંચ પડી છે,
જઈલાનીમાં કરો ને, મારીમાં 1 ટકો છે, એ મમ્મી હારે જ છે.
આવી બધી છે.
હા, કરો.
કોન્ટ્રાસ્ટ કરવું ને તો આ સરસ લાગશે. એને સામેનું આવી ગયું છે મેચિંગ.
ક્યાં નહીં, અહીંથી કરવાનું, એ લોકો કરશે જ.
બરાબર,
ફરી તો સારે બધું ફરી તો ફરી જાય. હાલ જ ગમે તને લાલ? આમાં બીજી હજી છે,
મરૂન કલર છે.
જો ને ટ્રાય મારી ગયો ને. ફોટો ઉભા એક મિનિટ, ફોટો પાડલો ફોટો.
ફોટો પાડવો હોય તો પાડી લો. આ પછી આ 4500 વાળી જો આ છે ને, આવડું આ છે ને, આ 5200 5500માં બી છે.
આમાં શું રેન્જ છે એ કહીજો ને. આનો ભાવ ના હું નીચે છે ને?
આવડી આ બધી છે ને, આવડી આ 4500માં છે.
હા, આનો ભાવ એનો કહીજો, આ નીચે પડીનો ભાવ કહીજો એટલે મને ખબર પડી.
આવડો આ છે ને, આવડી આ બે સેમ છે.
આના કેટલા?
આવડો આ 4500 વાળી, આ 4500 વાળી છે.
આના કેટલા? 45. આના આના
આ બે સેમ છે, 4500. ઓલી 3500 જ છે.
ઠીક, એ સેમ છે. આ ઓલો 35. રેડી. મોજડી હારે આવી જાય ને ટકા રેડી.
આખો સેટ આવી જાય. ઓલી નવી રીતે.
અને હાર હતા
હા હા, બધું બધું આખો વરાજાનો આખો સેટ આવી.
રેડી. કેમ લાગે તલપલમાં જવું છે કે એ કેમ તમે પાછી ન રાખો એનું કારણ
પહેરેલી વસ્તુ અમે નથી રાખતા, કોઈ વરાજાને પછી દઈ નહીં
તો આ
તો પછી વરાજાને ગરમ પડી જાય ને પછી એકાદું જોતું હોય તો ગરમ.
આમ એક તમે આ મોજડીનો
મોટા ભાઈ જોવા દે, વરરાજાને જોવા દે.
વરરાજા, અમારે એક બીજા વરરાજા ભાઈ આવ્યા. ક્યાં થાવો છો ભાઈ મોટભાઈ? ક્યાં થાવો?
આ ભાઈ ક્યાંથી આવ્યો કેમેરા?
ક્યાં થાવો છો?
ગોપરો છે.
પીઠવડી?
થોડી
થોડી એ આપણે નથી જોયું.
બ્લોગ બનાવે
હા, વિપુલભાઈ અહીંયા સેટ કરે છે હજી. એક પાંચ આવી છે. આ કરી હતી ને આપણે? હા, એક આજુ હવે છે હજી. કેમ લાગ્યું ગેટઅપ? આમ કરો તો, આમ આવો, આ બાજુ આવો તો. ક્યાં ગામ લઈને જવાનું છે જાન?
ઓળિયા.
ઓળિયા? વાહ ભાઈ વાહ. આ ભાઈ ત્યાં લઈ જવાનું ઓળિયા. પણ અમે તમારે પહેલાં જાવ, બીજા મહિનામાં જાવ છો ને? અમે હમણાં જ જાવ 15 દી પછી. હે,
બ્લોગર પિંક જ નાખો ને ભાઈ આપણે.
આમ કીધું ભાઈ, આ કેમ લાગે છે?
કેમ લાગે? બે ઓળી વાળા જ છે. બે ઓળિયા વાળા છે એમ.
કોના સૂટ તમારે લેવું?
સૂટ આ ફુલાર કરો એ ભાઈ, આ ભાઈ ફુલાર કરવા છે સૂટ બતાવો મારે.
બીજી
છોકરી ફુલાર
એ જ આમાં છો ઓલા કરતા એ હે. આ પિંક ઉપર છે આની કરતા.
ફોટો પાડીને મોકલજો.
હા, સરખો.
કેમ લાગે છે?
આ વસ્તુ ચોટી ગયો.
મસ્ત લાગે. એ ભાઈ એડિટિંગ કરવાનું હોય ને મારા ભાઈ. આમ નામ નાખી દો ભાઈ.
લે ભાઈ ફોટો.
આ થોડુંક સાઈડમાં. હા,
હેલે હવે તમે પકડો. આમાં કેમેરો એક માર દે. એક મારી ગયો અઝહર ખાન મારી ગયો તમે.
ક્યાં છે લા? કોની? લ્યો તો બગી ફીન વાડિયા છે એમ. ઓલા sherwani ફોટો મોકલો.
ઘટે નહીં ભાઈ.
આપણે કાર્ડ લેવા પહોંચી ગયા છીએ. અહીંયા છે આપણે કાર્ડ લેવાનું, સામે છે. ચાલો તમને અંદર બતાવીએ. ભાઈના લગ્ન વર આવી ગયા એટલે કાર્ડ તો લોહે કંકોત્રી છે. પછી બ્લોગ આપણે કંકોત્રી બેસવા જાય ને એ બનાવીએ, બતાવીએ તમને કેટલું સસ્તું થાય એ તમને કહીશું.
ઠીક, હા, વાંધો નહીં, હાલો જોઈએ તો.
પાડો
હમ.
આ છે 100,
કાંઈ વાંધો નહીં, હાલો જોઈએ.
2100, 2100, 2100, 2100, 2100, 17, 21, 15. હવે આ છે ભાઈનું સેટઅપ અહીંયા બધું. હા ભાઈ, કાર્ડવાળા બધા આખી ફેમિલી જ છે ને ભાઈ તમારી? રેડી યાર. ક્યાં છે અમારા કાર્ડ? આપો હાલો. અહીંયા ટાઈપિંગ થાય કે કલર શું થાય અહીંયા?
પ્રિન્ટિંગ, Offset machine.
શું કહેવાનું મશીનનું નામ શું? Offset machine. Painting થાય અહીંયા એમ ને? રેડી. અને આ અહીંયા કાપવાનો કાકા
Cutting machine,
કાપો તો
cutting machine.
એવું છે એમ.
અત્યારે
પૂરા થઈ ગયા? લાઈટ ઉપર અહીંયા મેકી દેવાનું એટલે કપાઈ જાય એમ ને?
હો.
વાહ ભાઈ, રેડી. લાવો આપણા કાર્ડ. આપણા કાર્ડ છે ને કંકોત્રી સપાઈ ગઈ છે, એ લઈ ગયા હતા. રેડી? સારું હાલો. આ ભાઈ છે, અહીંયા કોઈ આવશે તો ડિસ્કાઉન્ટમાં થઈ જશે કે?
થઈ જાય, થઈ જાય.
હે હા, ડિસ્કાઉન્ટ આપ્યું એ વાત હાચી.
તમને આપ્યો છે ને, બધાને આપશું.
તમે આવશો તો ડિસ્કાઉન્ટ થઈ જશે. સાવરકુંડલા નામ બોલી જાઓ તમારી દુકાનનું.
કલા ઓફસેટ, સાવરકુંડલા.
વાહ વાહ, તમારું નામ
આ બેક પ્રિન્ટિંગ પણ થાય છે.
યશ પડિયા.
બેક પ્રિન્ટિંગ પણ થાય છે.
શું શું થાય બધે જે પ્રિન્ટિંગ કઈ રીતે થતી હોય, સ્ટીકરમાં શું શું થાય એ કહી ગયો.
બધી જ જાતનું પ્રિન્ટિંગ થઈ જશે અહીંયા.
બેનર ને એવું
બેનર
બધું બધું, banner, non woven bag, pamphlet,
બેનર હતા ને?
અને non bag.
bill book, visiting card, letter pad.
વાહ ભાઈ,
બધી જાતનું પ્રિન્ટિંગ થઈ જશે.
વાહ ભાઈ વાહ, વ્યાજબી ભાવ થઈ જાય, પણ એકદમ ચેકઆઉટ કરજો. આપણે એડ્રેસ કયું એનું કહેવાય?
જૂના બસ સ્ટેન્ડ રોડ, ત્રોફાવાળાની ઉપર, સાવરકુંડલા.
હા ઓકે, બીજા મળે છે. રેડી, એટલું તમને એડ્રેસ આપ્યું અને વ્યાજબી તો થઈ જાય, તમને ખબર જ છે. તો ચાલો આગળ મળીશું પછી તમને બીજું. અને આપણા કાર્ડ આવી ગયા છે, એટલા કાર્ડ છે. બીજો વ્યૂ તમને બતાવશું. અને આજ તો ખુશી ઉપર નગરી ખુશી જ છે. રેડી, ચાલો એકદમ. આપણે ક્યાં આવ્યા? હે એમ શું કામ આવ્યા? ભાવ જોવા. વાહ, કોનું ભાવ? મેહુલ કાકાનું. હાલો લો, અહીંયા બાવ નાનું છે. તું શું લેવા આવી?
હું આવી છું અમારા દિયારાણી છોકરો નાનો છો ને,
કાંઈ સંભળાતું નથી. હું
મારા દેરાણી એનો છોકરો નાનો છો,
કોને દે મેહુલ પણ કરના ને તે તું જોવા આવી છો?
અમારા મેહુલભાઈ ઘરના. હા.
ઠીક, સારું, આગળ બતાવશું કા? હે ના ના, ઠીક, હાલો બતાવીએ તમને. હા હાલે હાલે પકડી.
કિરણ
ભાઈ એમ.
કૈલાસ ને ઘડીક બહાર આવી આવજે. યા, એટલે એક એક ને જવા દે. હા, દે. છેલ્લા આમ આમ. યા. કોણ છે? કોણ છે? રામ. ફોટો પાડે છે. લે. પછી મસ્ત રે. કાંઈ કે કાંઈ
ભાઈને બિચારા ટાઈટ વાત.
ક્યાં ગયો જયલો?
ક્યાં એ બાર હશે.
જયલો ક્યાં? એમ દેખાડ.
હે હાર્દિક, નરવાસો ને.